મિક્સ રસોઈ ખાધી હશે, મિક્સ કંઈક ખરીદી કરી હશે, મિક્સ કંઈ વસ્તુ લીધી હશે, પણ આજના વિડીયોમાં તો મિક્સ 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 જોવા મળશે. આજે આખી દુનિયા મિક્સ છે અને એમાં પણ આપણે પણ મિક્સ થઈ ગયા છે આજે. ચાલો આજે આપણે મિક્સરમાં ક્રશિંગ થઈ જઈએ અને દુનિયાના સારી સારી ગાડીઓ બતાવીએ. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું અલગ અલગ પ્રકારની ગાડીઓ અને એ ગાડીઓ મસ્ત કન્ડિશનવાળી હોય, જેને લેવી હોય લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું એવી ગાડી જે સારી કન્ડિશનવાળી હોય ને મસ્ત હોય. ચાલો વિડીયોની શરૂઆત કરી જ દઈએ છીએ હવે. અને હા, ચેનલમાં સબસ્ક્રાઈબ નથી કરતા તમે, વિડીયો જોયા પછી સબસ્ક્રાઈબ તો કરતા નથી, સબસ્ક્રાઈબ કરી નાખો જેથી વિડીયો આવે નવા એ તમે જોઈ શકો. એટલે સબસ્ક્રાઈબ પહેલાં યાર સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણી બીજી ચેનલો છે, નેચર ગેમ બનાવીએ છીએ, ઘણા બધા કોમેડી વિડીયો આવે છે, એમાં પણ જુઓ વિડીયો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો હવે જોઈએ છે બીજી વસ્તુ. સૌથી પહેલાં તમને બતાવી રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી મારી નથી, એક ગ્રાહકની છે, પણ વેચવાની છે આપણે. આની કિંમત રાખેલી છે 3,65,000 રૂપિયા. ઊંડાઈ મસ્ત છે. એલેન્ટ્રા કે કઈ કહેવાય, 1.6 SX diesel છે. તમને આ પસંદ હોય, 2013 મોડલ, અને હા ડીઝલવાળી વ્હાઇટ કલરની, એમાં પણ સીટના કવર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. ગાડી મોંઘી છે એટલે ભાવ પણ આ ગાડી મોંઘી છે પણ વસ્તુ પણ એવી છે, એટલે ગાડી મોંઘી છે એટલે વસ્તુ પણ એવી ક્વોલિટીવાળી આપી છે, તમે જોઈ શકો છો. અને વસ્તુ એટલે કે જબરજસ્ત મસ્ત છે. ગુજરાતીઓ માટે તો આવી ઓફરો ક્યાં મળે છે યાર. અને હા, કે આવી લઈ લેજો જલ્દીથી, લેવા માટે કોન્ટેક્ટ કરજો, ભાવમાં ઓછું થઈ શકશે, 2થી 5 હજાર ઓછા થશે, વધારે તો ઓછા કરવાની હિંમત નથી અમારી, પણ મસ્ત વસ્તુ છે, લેવા માટે તમે જલ્દીથી કોન્ટેક્ટ કરો યાર. જુઓ યાર ગાડી કેટલી મસ્ત લાગે છે અને કેટલી સુંદર લાગે છે, જોઈ શકો છો તમે, જબરજસ્ત કન્ડિશન એટલે જ વાત જ ના થાય આની. ચાલો હવે બીજી ગાડી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ટાટાની 3,51,000 રૂપિયા. ઓહો યાર, આટલા બધા ભાવ, ભાવ ના કહેવાય, આ ઓછો ભાવ છે. 3,51,000માં વેચવાની છે. 2017 મોડલ, સીએનજી, 64,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, 2 ઓનર, ઇન્સ્યોરન્સ રનિંગ, 2 ચાવી. તમને આ ગાડી પસંદ હોય, લેવી હોય, ગાડી કમ્પ્લીટ લાગે છે દોસ્તો. જુઓ ગાડી છે ને, મને જોઈને જ ખબર પડી જાય કે કેવી હોય કેવી ના હોય, કન્ડિશન કેવી હોય, પણ આ ગાડી છે ને એકદમ મસ્ત છે, તમારા માટે તો બેસ્ટ રહે છે. અને તમને પસંદ હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો, જેથી વેચાઈ ના જાય. હવે તમને બીજી ગાડી બતાવું છું, સ્વિફ્ટ.
સ્વિફ્ટ લેવા માટે તમે ઘણા સમયથી મને કહેતા હતા, પણ આ એક જ સ્વિફ્ટ બતાવું છું, પણ સારી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ. આ સ્વિફ્ટ 4,40,000માં વેચવાની છે. 2014 મોડલ, વીડીઆઈ ડીઝલની છે, વ્હાઇટ કલર છે, એન્જિન બરોબર છે. અને હા, તમને આ જોઈએ તો ક્યાં જોવા મળશે? GJ 27. હવે તમે સમજી જજો. તમારે આ ગાડી લેવી હોય તો લેવા માટે જલ્દીથી કોન્ટેક્ટ કરજો. અને હા, કે ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ગાડી તો તમને મળી જ જવાની છે. વસ્તુ ક્વોલિટી પ્રમાણે અમે આપીશું અને હા, એકદમ મસ્ત વસ્તુ આપીશું. તો આ લેવા માટે તમે મને કહી શકો છો. હવે તમને છેલ્લી બતાવી દઉં, પછી જાઉં છું ચા અને નાસ્તો કરવા. હવે તમારા માટે લાવું છું આ ગાડી 2,61,000માં વેચવાની છે. અલ્ટો K10 VXI 2015 model છે. આ ગાડી મસ્ત લાગે છે. 73,400 કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનર છે, કન્ડિશન મસ્ત છે, પેટ્રોલ છે, ફ્યુલ છે, પેટ્રોલ લગભગ પેટ્રોલ છે, તો પણ જોઈને તમને હવે ડિટેલ આપીશ વધારે કે શું છું, પેટ્રોલ જ છે. અને આ ગાડી પસંદ હોય તમારે તો એન્જિન બેન્જિન બરોબર છે, નવી ગાડી છે. અને હા, કે આમાં કલર બલરની કોઈ પ્રોબ્લેમ નથી, એકદમ જબરજસ્ત ગાડી છે. લેવા માટે તમે મને જલ્દીથી કહેજો, જેથી પસંદ હોય તો આગળ વાત કરી શકો છો. વિડીયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.